નમસ્કાર મિત્રો, હું છું દેવ સોની. મારી સાથે મારા અંગત મિત્ર કરણભાઈ ગોહિલ. અમે બંને આજે ક્રિકેટ ઉપર ચર્ચા કરવાના છે. કરણભાઈ, આજે ક્રિકેટ ઉપર ચર્ચા કરવી છે.
કરીએ.
તો આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પ્રથમ ઓડીઆઈ મેચ રમાઈ હતી.
હમ હમ.
તો એમ તો આપણા જે ઇંગ્લેન્ડના કેપ્ટન છે જોસ બટલર,
હા હા.
એમ તો એ દર વખતે સાચો નિર્ણય લેતો હોય છે ટોસ જીતીને, પણ મને આજે એવું લાગી રહ્યું છે કે અમને ટોસ જીતીને આજે ખોટો નિર્ણય લીધો હોય એવું મને લાગી રહ્યું છે.
હમ હમ. હમ હમ.
તમારા લીધે શું છે? એણે ટોસ જીતીને પહેલાં બેટિંગ લીધી, નિર્ણય બરોબર હતો કે નહોતો?
એ હમ હમ. એટલી મેં ધ્યાનથી જોઈ નથી, પણ તમારી નજરે તમને શું લાગે છે દેવભાઈ?
મારા નજરે જોઈએ તો ટોસ જીતીને આજે જે જોસ બટલરે બેટિંગ લીધી એ નિર્ણય ખોટો ખોટો હતો.
હમ હમ.
એનું કારણ છે કે આજે જે પીચ હતી એ બોલરો માટેની પીચ હતી, એ બેટિંગ પીચ નથી.
હમ હમ.
અને ઇંગ્લેન્ડના જે પ્લેયરો છે એ 1થી 10 સુધીમાં બધા બેટ્સમેન જ છે.
હા હા. સ્લાટે સ્લાટે 10 ઓવર સુધી સારું ખેંચ્યું, પણ 10 ઓવર પછી પીચ દબાવવાનું કારણ શું દેવભાઈ?
પીચ દબાવવાનું,
અરે સોરી, શું કહેવાય આને, મેચ દબાવવાનું કારણ શું દેવભાઈ?
મેચ દબાવવાનું કારણ કહેવાય ને આ પીચ જ છે.
હા હા હા.
કારણ કે આ જે પીચ હતી ને, આ શું કહેવાય, સ્પિનરોના પક્ષમાં હતી એમ.
હમ હમ.
આપણી આજે પીચ હતી એ સ્પિનરોના પક્ષમાં હતી.
હમ હમ.
તે એક મોટું કારણ છે મેચ દબાઈ જવાનું.
હમ હમ.
1થી 10 ઓવર સુધી આપણે ભારતના ફાસ્ટર બોલરોએ બોલિંગ નાખી હતી, તેમાં બધાએ ધરાઈને માર ખાધો છે આજે.
હા હા. હા હા, બરોબર.
હાર્દિક પાંડ્યાની વાત કરી લઈએ કે ગમે તેની વાત કરીએ, હાર્દિક પાંડ્યા બી આજે 7 ઓવર નાખી,
હા હા. હમ હમ.
પણ એ 7 ઓવરની અંદર કંઈ મને એટલું બધું એમણે વિકેટ લીધી હોય કે એવું કંઈ ખ્યાલ નજરે નથી પડ્યું. પણ 7 ઓવર નાખીને 37 રન આપ્યા ને 0 વિકેટ છે.
હા હા.
મોહમ્મદ શમી આજે 8 ઓવર નાખી, 38 રન આપ્યા ને ખાલી એક જ વિકેટ છે.
હમ હમ. બરાબર.
એટલે આજે કહેવાય ને કે આજે પીચ હતી એ સ્પિનરોના પક્ષમાં હતી. ત્યારબાદ કુલદીપ યાદવ, પછી આપણા અક્ષર પટેલ 10 ઓવર પછી સ્પિનરોને લાવ્યા.
હમ હમ. હા હા.
સ્પિનર આવ્યા બાદ આ મેચ આખી પછી પલટાઈ ગઈ, મેચ બહુ જ દબાઈ ગઈ.
પલટાઈ ગઈ, દબાઈ ગઈ છે બહુ જ ખરેખર.
બાકી આની એવરેજ સાલ્ટ જે રીતે રમતો હતો, 10 ઓવર સુધીની જે એવરેજ સ્કોર કહેવાય એ કંઈ લગભગ 350નો સ્કોર હતો આજે, જે માત્ર 200 ને 247 ઉપર આવીને ઊભો રહી ગયો.
હમ હમ. હા હા. હા, બરાબર.
આજે આપણા સ્પિનરોને ઓવર ના નખાયો હોત ને તો આ સ્કોર આજે શું કહેવાય 350 સુધી જઈ શકતો હતો અને આ ભારત માટે બહુ મોટો સ્કોર ગણી શકાય.
હમ હમ. હા, બરાબર.
તમારી નજરે શું પડ્યું આજે?
મારી નજરમાં તો એવું કહેવા માગું છું હું તમને કે આજે પેલો બટરે, મને તો એવું હતું કે એ 100 રન ખેંચશે, પણ એને તો 52 જ મારે. એ બટ હા, બટર.
બટર,
બટર નામે કે મને બી ખ્યાલ નથી એટલું બધું, પણ તમારી નજરે તમને શું લાગે?
જોસ બટલર.
હા, બસ એ જોશ બટલર, હા.
અરે બટર નહીં, એ જોસ બટલર છે.
અરે એ બટલર જ નામ બી એવા છે, શું કરીએ દેવભાઈ.
ના, તમારે સાચી છે. આ જોસ બટલર કે જેવો તો બેટ્સમેન તો છે ને, મને બી લાગ્યું આજે 100 રન મારશે,
પછી પેલા, હા હા, બરાબર.
પણ આપણે એની બી વિકેટ લગભગ આપણે કોઈ સ્પિનર જ ખેંચી ગયું ને.
હા હા
જોસ બટલર, અક્ષર પટેલ લગભગ એની વિકેટ લીધી.
હા, અક્ષર પટેલે જ લીધી છે, બરાબર. હા હા, અક્ષર પટેલે. હમ, બરાબર.
પીચ હતી એ સ્પિનરના પક્ષમાં જ હતી, એટલે આજે જોસ બટલર ચાલ્યા નથી, અને કદાચ એ ચાલી ગયા હોત તો ખરેખર 350 રનનો સ્કોર મારી ગયા હોત આજે ઇંગ્લેન્ડ વાળા.
હા હા, પણ જોરદારની દવાઈ છે.
ખાસી દબાઈ મેચ 10 ઓવર પછી
હમ. બેન ડોગેટ, એને બી, હા, રમ્યું બી સારું, પણ તમારી નજરમાં એમનું શું લાગે?
ડોકેટ બી સારો રમ્યો. અને એમાં જોઈએ તો આપણા ફાસ્ટર બોલર હર્ષિત રાણા, તેમનું લક આજે કામ કર્યું ને એમને 3 વિકેટો મળી.
હા હા.
બાકી અત્યાર સુધી માનવામાં આવે છે જ આ પીચ દર વખતે સ્પિનરોના પક્ષમાં હોતી હોય છે, પણ મને બી આજે આશ્ચર્યચકિત લાગ્યું કે આ પીચ ઉપર એક ફાસ્ટર બોલરે 3 વિકેટ લીધી.
હમ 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 હમ
અને ઇંગ્લેન્ડમાં બધા ટોટલી બોલરની વાત કરીએ, બધે બધા ફાસ્ટર જ છે.
હમ હમ. બરાબર. રાહુલે પણ સારું, એને કેચ સારા કર્યા છે હો. રાહુલે તો બોસ ખતરનાક જોરદાર કર્યા.
ખરેખર 3 કેચ બહુ જ સારા કર્યા એમણે. ઇંગ્લેન્ડની બોલિંગની વાત કરીએ તો શું લાગે છે તમને?
હા હા
ઇંગ્લેન્ડ પાસે તો ખાસા બધા ફાસ્ટર બોલરો બી છે.
હા, ખાસા બધા હતા.
આપણા હર્ષિત રાણા એનું લક કામ કરી ગયો, પણ ઇંગ્લેન્ડના બોલરને કેમ વિકેટ ના મળી?
હમ હમ. મેં પછી જોવાનું બંધ જ કરી દીધું મેચ. તમને શું લાગે? મને તો કઈ એટલું બધું જોઈ નહીં મેં એમ. ખાલી પેલા શું નામ હતું આપણે, જોશ બટલર કે એનું નામ, બસ એ જ એટલું જ જોયું મેં.
એમને જ જોયું તમે?
બસ પછી ઓફિસમાં કામ હતું તો પછી ચાલુ કર્યું ઓફિસમાં કામ.
મને એવું લાગ્યું કે આજે પીચ હતી તે સ્પિન બોલરો માટેની પીચ હતી, અને ઇંગ્લેન્ડની ટીમમાં બધા જ જેટલા એ બોલર છે એ બધા ફાસ્ટર બોલર છે.
હમ હમ હમ. હા. હમ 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 હમ
ઇંગ્લેન્ડની ટીમમાં માત્ર એક જ સ્પિનર છે, લિવિંગસ્ટન.
હમ હમ.
એણે બી સારી ઓવર નાખી, 30 બોલમાં ખાલી માત્ર 28 રન આપ્યા.
હમ હમ.
વિકેટ ના મળી એ અલગ વાત છે, પણ સ્પિનરે ઓવર સારી નાખી એમાં.
હમ હમ.
જોફ્રા આર્ચરનું આજે અલગ કામ કર્યું કે ફાસ્ટ બોલરે એક વિકેટ લઈ ગયો.
હા હા.
પછી રાશિદની વાત કરીએ તો રાશિદે બી આજે બે વિકેટ લીધી, પણ 60 બોલમાં 49 રન આપ્યા છે અને 49 રન કી ઓછા ના કહેવાય.
હમ. હા હા.
અને
જોકબ બેટલ એવું શું નામ એનું?
આ ભારત મેચ જીત્યું છે
હા હા.
તેનું એક જ કારણ છે કે આ સામેવાળી ટીમમાં એક જ સ્પિનર નહોતો.
હા હા, એક નતું. એટલે
સામેની ટીમમાં અગર સ્પિનરો હોત તો આપણા માટે બી ટફ થઈ શકે તે મેચ.
થઈ શકે, થઈ શકે, 100%. વચ્ચે કઈ પેલું પુષ્પા પુષ્પા આવ્યું હતું એક, તમે જોયું?
તમે જોયું તો પુષ્પા?
હા, મેં વચ્ચે ફોટો આવ્યો હતો મારામાં, એને મોકલ્યું હતું ફ્રેન્ડે, પુષ્પરાજે બી આવ્યો હતો અંદર.
અમે બંને તો જોયો તો, તમે જોયો તો પુષ્પા આજે મેચમાં? નથી જોયો? આના લીધે તો હું બતાવી દઉં તમને, આજે મેચમાં પુષ્પા આવ્યો હતો.
બતાવો. મેં તમને સેન્ડ બી કર્યો, જુઓ.
દર્શકોને એ જ બતાવી દઉં છું.
હા, બસ એ જ બતાવો.
જોયો તો? હવે તો જગ્યાએ જગ્યાએ પુષ્પા જોવા મળે છે.
હા,
આજે ક્રિકેટના સ્ટેડિયમમાં પુષ્પા બેઠો છે.
પુષ્પરાજ જોવા મળે.
અને ક્રિકેટ આપણી ઇન્ડિયા ટીમ મેચ જીતી એની તો મને ખુશી થઈ, તમને થઈ?
જીત્યું. હા હા. જોરદાર, બહુ જ ખુશી થઈ ભાઈ, આપણું ભારત જીતે મને ખુશી ના થાય એટલે કેવી વાત કરો છો તમે?
પણ તે મેચની જીત કરતાં વધારે મને એક વસ્તુ ગમી.
હા.
એ શું તમને ખબર છે?
ના ના, બોલો, મને જ નહીં ખબર.
આપણા ભારત ટીમની નવી જર્સી,
હા હા.
તેમાં ખભા પર તિરંગો છે
ખંભા પર તિરંગો, હા હા, જોયું.
અને આ જર્સી વુમન ક્રિકેટ ટીમને પહેલાં મળી ચૂકી છે અને મેન ક્રિકેટ ટીમને આજે નવી જર્સી આપવામાં આવી, એમાં તિરંગો છે.
હમ હમ.
જર્સી મને આજે બહુ જ ગમી.
હા હા.
અને મિત્ર, અમારી ચર્ચા અહીંયા પતાવી. અમે આજના મેચની સમગ્ર વાતચીત આજે પતાવી છે. ફરી નવા વિડીયો સાથે કાલે મળશું. નમસ્કાર.